નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સીઆરએ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં પેન્શનો માટે ખાસ આજની બેઠકમાં પેન્શન માટે મેડિકલ એલાઉન્સ માટે થઈ ખાસ જાહેરાત. એ પેન્શનોને 71 વર્ષની ઉંમરે મળશે સંપૂર્ણ પેન્શન. જો તમે પેન્શન ધારક છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે મિત્રો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. બીજી મહત્વની બાબત છે મિત્રો, હું બહાર છું, જો બાજુમાં બેકગ્રાઉન્ડ કોઈ અવાજ આવે તે બદલથી સોરી કહું છું. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બર, વધારે સમય બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, પેન્શન ધારક માટે ખાસ સમાચાર. આજની બેઠકમાં લીધો મહત્વપૂર્ણ નિર્ણય, મેડિકલ એલાઉન્સ માટે ખાસ જાહેરાત. તો મિત્રો, ડીએ એરિયર્સ નવો અપડેટ. આજની બેઠકમાં કેન્દ્ર સરકાર પેન્શન માટે ઘણા મહત્વપૂર્ણ નિર્ણય લીધા છે. આ નિર્ણયના 18 મહિના એરિયર્સની ચૂકવણી, તબીબી ભથ્થામાં વધારો અને સંપૂર્ણ પેન્શન માટેની પાત્રતા ઉંમરમાં ફેરફાર સમાવેશ થાય છે. આ નિર્ણયથી લાખો પેન્શનોના જીવનમાં સકારાત્મક બદલાવ આવશે તેવી અપેક્ષા છે. પેન્શનની આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે સરકાર ઘણા પગલાં લીધા છે. તેમાં મોંઘવારી ભથ્થામાં વધારો થયો, તબીબી ખર્ચ માટે વધારાની સહાય અને પેન્શન નિયમોમાં સુધાર સમાવેશ થાય છે. આ ફેરફાર માત્ર વર્તમાન પેન્શનધારકો જ ફાયદો નહીં કરે, પરંતુ ભવિષ્યના પેન્શન માટે ખૂબ જ મહત્વપૂર્ણ પાયો બનાવશે. અને સરકાર 18 મહિનાનું બાકી ડીએનું બાકી ચૂકવવાનું આયોજન કર્યું છે. આ નિર્ણય કોવિડ-19 રોગચાળા દરમિયાન બંધ કરવામાં આવેલા ડીએ ચૂકવણી સંબંધિત છે. આ નિર્ણયથી લાખો પેન્શનધારક માટે આર્થિક સહાય મળશે. ડિસેમ્બર 2024 સુધીમાં બાકી રકમ ચૂકવવામાં આવે તેવી શક્યતાઓ છે. આ ચૂકવણી યોગ્ય કર્મચારીઓને પેન્શન ખાતામાં સીધી કરવામાં આવશે. આ પગલાંથી સરકારી તિજોરી પર ભારે દબાણ આવવાની ધારણા છે. તબીબી ભથ્થામાં વધારો, આરોગ્ય સંભાળ માટે વધારાની સહાય. પેન્શન માટે તબીબી ભથ્થામાં નોંધપાત્ર વધારો કરવામાં આવશે. હવે તેની મેડિકલ ખર્ચ માટે 2500ની રકમ મંજૂર કરવામાં આવે છે. આ વધારાના પેન્શન તેમાં સ્વાસ્થ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદરૂપ થશે. નવી તબીબી ભથ્થામાં પેન્શન વધારે નાણાકીય સુરક્ષા પ્રદાન કરશે અને મિત્રો, તેનાથી ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓની પહોંચમાં સુધારો થશે. ના વધારો તબીબી ખર્ચમાં વધારો સાથે ગતિ જાળવી રાખવામાં મદદરૂપ થશે. સંપૂર્ણ પેન્શન માટે પાત્રતા ઉંમરમાં ફેરફાર. સરકાર સંપૂર્ણ પેન્શન માટે યોગ્યતા ઉંમર સુધારીને 71 વર્ષ કરે છે. આ નિર્ણયથી પેન્શન ધારકોને લાંબા ગાળાની નાણાકીય સુરક્ષા આપવા ઉદ્દેશ્યથી લેવામાં આવ્યો છે. પેન્શન 71 વર્ષ ઉપર સંપૂર્ણ પેન્શન દાવો કરી શકે છે. આ ફેરફાર પેન્શન તેમના વૃદ્ધાવસ્થામાં વધુ સારી નાણાકીય સ્થિતિ પ્રદાન કરે છે. આ રીતે પેન્શન ફંડના લાંબા ગાળામાં સંચાલનમાં મદદ કરશે. ડીએ વધારો, પેન્શન ખરીદ શક્તિમાં સુધારો. કેન્દ્રના સરકાર મોંઘવારી ભથ્થામાં ડીએમાં 3% વધારો કર્યો છે. આ વધારો સાથે ડીએ હવે 53% છે. એના વધારો પેન્શન ધારકોની ખરીદ શક્તિ વધારે મદદરૂપ થશે. અને મિત્રો, ડીએ વધારે 1 જુલાઈ 2024થી લાગુ થશે અને તેના પેન્શનની આવકમાં નોંધપાત્ર વધારો થશે. ના વધારો ફુગાવાની અસર ઘટાડો મદદરૂપ થશે.
લાભની શ્રેણીનું વ્યાપક કવરેજ. અને મિત્રો, નવી યોજના લાભ વિવિધ કેટેગરીના પેન્શન મળશે. આમાં નાગરિક, સશસ્ત્ર દળો અને રેલવે પેન્શન સમાવેશ થાય છે. સિવિલ પેન્શન અને કેન્દ્ર સરકાર, પીએસસી અને સ્વાયત્ત સંસ્થાઓ પેન્શનરો, સશસ્ત્ર દળોના પેન્શનો, પેન્શન સંરક્ષણ સેવાઓ અંદાજે હેઠળ ચૂકવવામાં આવે છે. રેલવે પેન્શન, કુટુંબ પેન્શન, રેલવે ક્ષેત્રના નિવૃત્તિ કર્મચારીઓ, અખિલ ભારતીય સેવા પેન્શન, વિવિધ અખિલ ભારતીય સેવા પેન્શનરો અને કામચલાઉ પેન્શન, કામચલાઉ પેન્શન મેળવનાર વ્યક્તિઓ. યોજનાનું અમલીકરણ અને અસર છે. નવી યોજના અમલીકરણ માટે વિગતવાર માર્ગદર્શિકા જારી કરવામાં આવે છે અને આ માર્ગદર્શિકા ચૂકવણી પ્રક્રિયા, માત્ર માપદંડ, અન્ય મહત્વપૂર્ણ વિગતો સમાવેશ થાય છે. રાષ્ટ્રીયકૃત બેંકો સહિત પેન્શન વિતરણ સત્તાઓ દરેક પેન્શન માટે ચોક્કસ ડીએ રકમ ગણતરી કરવા માટે જવાબદાર રહેશે. નવા દરો તમામ કેટેગરીમાં લાગુ પડશે અને પરંતુ પુનઃ રોજગાર પેન્શન અથવા એક કરતાં વધુ પેન્શન મળવા માટે પેન્શન માટે અમુક જોગવાઈ યથાવત રહેશે. સુપ્રીમ કોર્ટના હાઈકોર્ટ નિવૃત્ત જજોના કિસ્સામાં ન્યાય વિભાગ દ્વારા અલગ અલગ આદેશ જાહેર કરવામાં આવે છે. પેન્શન માટે નાણાકીય અસર. નવી યોજના પેન્શન આર્થિક સ્થિતિ પર સકારાત્મક અસર કરશે. આ એક ઉદાહરણ દ્વારા સમજી શકાય છે. ધારો કે કેન્દ્ર સરકાર પેન્શન દર મહિને 50,400 મૂળભૂત પેન્શન મળે છે. અગાઉ 50% ડીઆર પર પેન્શન 25,200 મળતા હતા. હવે ડીઆર 53% થઈ ગયો છે. ત્યાં દર મહિને મોંઘવારી રાહતમાં 26,712 મળશે અને આમ તે પેન્શનોની દર મહિને 1512 રૂપિયા વધારો થશે. યોજનાના સામાજિક આર્થિક અસર. આ નવી યોજના પેન્શન જીવન પર ભારે અસર કરશે. આ યોજના માત્ર તેમના નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે નહીં, પણ તેમના જીવનના ગુણવત્તા પર સુધારો થશે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.